અમારા હતા સરદાર વલ્લભભાઈ પટેલ અને કાયમ માટે અમારા રહેશે બોલો ને એક શબ્દ બોલો મગનું નામ મરી તો પાડો કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે હે કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે કોને નરેન્દ્ર મોદીનું નામ ઉકતારીને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાવા જવું જોઈએ હું પહેલો આવીશ અને પાંચ હાથ બે ત્રણ ચાર રાજ્યોમાં એફઆઈઆર એક નવી બીજું શું પડી